નમસ્તે મિત્રો, અને Gujarat Oneમાં તમારું ફરીથી સ્વાગત છે. અહીંયા આપણે ન્યૂઝ અને ન્યૂઝનું એનાલિસિસ કરતા હોઈએ છીએ. ગુજરાતમાં બનતી અને દેશ વિદેશમાં બનતી વિવિધ ઘટનાઓ ઉપર પણ આપણે નજર રાખીએ છીએ અને એના પર પણ આપણે વિશ્લેષણ કરીએ છીએ. જો આ બધું તમને ગમતું હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. તો વાત કરીએ આજે આપણે ગોપાલ ઈટાલીયા અને આમ આદમી પાર્ટીની. હમણાં ગોપાલ ઈટાલીયા ઉપર એક ફરીવાર જૂતું ફેંકવામાં આવ્યું. જોકે જૂતું ફેંકનાર શબ્બીર, એણે એવો દાવો કર્યો હતો કે એને પહેલાં તો દારૂ પીવડાવવામાં આવ્યો અને પછી એવું કહેવામાં આવ્યું કે, અને એ પણ આમ આદમી પાર્ટીના કોઈ સભ્ય દ્વારા, અને આપણે આપણી જે રીલ હતી, જે શોર્ટ હતી, એમાં આ વસ્તુ કહી પણ હતી. ગીર સોમનાથમાં આવેલા ગડુ ગામમાં ગઈકાલે આમ આદમી પાર્ટીની એક જાહેર સભા હતી અને આ જાહેર સભામાં ફરીથી ગોપાલ ઈટાલીયા પર જૂતું ફેંકાયું છે. ગયા મહિને જામનગરમાં આ પ્રકારની ઘટના બની હતી. જો કે આ વખતે જે જૂતું ફેંકનાર વ્યક્તિ છે એ હજી જૂતું ફેંકે એ પહેલાં જ એને પકડી લેવામાં આવ્યો હતો અને પોલીસને સોંપી દેવામાં હતો. પરંતુ પ્રશ્ન અહીંયા એ છે કે કેમ આમ આદમી પાર્ટીના આ જ નેતા ઉપર વારે વારે જૂતા ફેંકવાની ઘટના બની રહી છે? ગોપાલ ઈટાલિયાએ એવું તે શું કર્યું છે જેને કારણે પ્રજામાં એમના વિરુદ્ધ રોષ ફેલાઈ ગયો છે અને લોકો છેક જૂતું મારવા સુધી પહોંચી જાય છે? કે પછી આ કોઈ એવી ઘટના છે જે પહેલેથી નક્કી હોય? કારણ કે આમ આદમી પાર્ટી આ પ્રકારની વસ્તુઓ ઊભી કરવા માટે જાણીતી છે. તમારું આ બાબતે શું કહેવું છે એ કમેન્ટમાં જરૂર કહેજો. તો આપણે જે વાત કહી હતી એ થોડી સાચી પણ પડી છે, ઘણા અંશે સાચી પડી છે. એટલે એ આમ આદમી પાર્ટીના નેતાએ જ શબ્બીરનો એવો દાવો છે કે કહ્યું હતું કે ભાઈ ગોપાલભાઈ થોડાક આગળ આવે, એટલે કે રાજકીય રીતના આગળ આવે એટલે એના પર તું જૂતું ફેંક, અને એમણે જૂતું ફેંક્યું. તો આ બધું કેમ કરી રહ્યું છે? તમને આજ આપણે જીવનમાં પણ આપણે બહુ મહેનત તો ન કરતા હોઈએ, પણ મહેનત કરવાનો દેખાડો કરતા હોઈએ અને એમ લાગતું હોય કે આમ મને આ વસ્તુ મળી જશે, અને મળે નહીં એટલે આપણે બધાનું ધ્યાન ખેંચવાનો પ્રયાસ કરીએ. આમ આદમી પાર્ટી વર્ષોથી દિલ્હીમાં, પછી પંજાબમાં અને હવે જુદા જુદા રાજ્યોમાં આ જ કરી રહી છે અને એના સદભાગ્યે અને ભારતની પ્રજાના દુર્ભાગ્યે એને આ પ્રકારના લોકો પણ મળી આવે છે અને ગોપાલ ઈટાલીયા કદાચ એમાંથી એક છે. જો ગોપાલ ઈટાલિયાને આગળ લાવવા માટે જ આ જૂતું ફેંકવવામાં આવ્યું હોય તો એ બધી જ રીતના ખોટું છે. તો સામે ગોપાલ ઈટાલીયા એમ કહે છે કે મેં જ્યારે પ્રદીપસિંહ જાડેજા ઉપર જૂતું ફેંક્યું હતું તો એ તો મેં સત્તા સામે ફેંક્યું હતું. તો આ કેવો ન્યાય?
તમે ભલે વિપક્ષમાં બેઠા છો, પણ તમે ચૂંટાઈને આવ્યા છો એટલે તમારી પાસે ધારાસભ્યની સત્તા તો છે જ. હાલમાં તમે સુરતમાં ગયા હતા, સુરતના એક એસોસિએશનની ઓફિસમાં જઈને તમે મોટી વાત કરી હતી કે ભાઈ ચાલો મને તમારી તકલીફો કહો તો હું ધારાસભ્ય તરીકે હમણાં જ્યારે બજેટ સેશન આવશે ત્યારે હું રજૂઆત કરીશ. તો રજૂઆત કોણ કરી શકે વિધાનસભામાં જઈને? જેની પાસે ત્યાં જઈને બેસવાની સત્તા હોય, બોલવાની સત્તા હોય. તો તમારી સામે જે જૂતું ફેંકાયું છે પહેલાં જામનગરમાં અને હવે અહીંયા ગડુમાં, તો એ સત્તા સામે જ ફેંકાયું છે. જો કે પહેલા કિસ્સામાં તો વિરોધ હતો, બીજા કિસ્સામાં પેડ જૂતું ફેંકાયું હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, અથવા તો એના નિવેદનો એવા સામે આવ્યા છે. આમાં એવી વસ્તુ છે કે જે આજની પેઢી છે એ દેખાવમાં કદાચ આવી જાય છે અને આમ આદમી પાર્ટી કદાચ એનો જ લાભ લેવા માગે છે. આમ આદમી પાર્ટીનું એવું માનવું છે કે આવા નાટક આપણે કરીશું તો આપણને સત્તા તરત મળી જશે, પણ ખરેખર એવું નથી. અને આમ આદમી પાર્ટીને વારે વારે આ પ્રમાણે એક્સપોઝ થવું પડે છે. ગોપાલ ઇટાલિયાની પોતાની જ વાત કરીએ તો હાલમાં એક એવો વિડીયો પણ સામે આવ્યો છે જેમાં વિસાવદરના સક્રિય આમ આદમી પાર્ટીના સક્રિય એક નેતા છે, એમણે એ વિડીયોમાં કીધું છે કે ગોપાલભાઈ હવે બહુ થયું, તમે તો હવે ફાર્મ હાઉસમાં જઈને ખેડૂતોના ઘેર જઈને દાલ બાટીને કાઠિયાવાડી જમવા સિવાય વિસાવદરની જનતા માટે તમે કશું નથી કર્યું. જ્યારે આપણે પેલો સુરતવાળો વિડીયો કર્યો હતો જેમાં એ પેલા ઓફિસમાં જઈને કહેતા હતા કે હું કહું વિધાનસભામાં જઈને, ત્યારે જ આપણે કહ્યું હતું કે ભાઈ તમારું જે વિધાનસભા ક્ષેત્ર છે એ વિસાવદર છે, તો તમે સુરત જઈને શું કરવા વાત કરો? જે છે કામ એ વિસાવદરના કરો ને. અને હવે તો આમ આદમી પાર્ટીના સક્રિય સભ્ય કહી દીધું છે કે અમને તમારાથી નિરાશા થઈ ગઈ, આટલો આટલો સમય વીતી ગયો, દેશ આખામાં ગુજરાત આખામાં તો વિસાવદરવાળી વિસાવદરવાળી આવું કહો છો, તો વિસાવદરવાળી ક્યાં સુધી ચલાવશો? વિસાવદરમાં જઈને એના પ્રશ્નો હલ કરો. તો આ પ્રકારનું રાજકારણ શું તમને એવું લાગે છે કે ગુજરાતની જનતા સ્વીકારી લેશે? જે જનતાને લગભગ 3 દાયકાથી કોઈ એવી મોટી તકલીફ નથી પડી, ગુજરાત 30 દાયકાથી 2002ના તોફાનોને બાદ કરી દઈએ તો સંપૂર્ણ શાંત છે. અસામાજિક તત્વો છે, પણ જે પ્રમાણે અન્ય રાજ્યોમાં સ્થિતિ છે એવી તો આપણે ત્યાં નથી કે રસ્તે જતા હોય ને દર 5-10 મિનિટે લોકો લૂંટાઈ જતા હોય. આપણી દીકરીઓ રાત વરત સરસ સ્વતંત્રતા ભેર ફરતી હોય છે.
આવું બધું શાસન જોઈને શું 5માંથી તમે 92 ઉપર બેઠકો જવાના છો? એવી વ્યવસ્થા શું ગુજરાતની પ્રજા કરી આપશે? અને જ્યારે આવા તમારા કાંડ પકડાય ત્યારે તો એવું થવું શક્ય જ નથી. તો શું કરવા આ બધું તમે કરી રહ્યા છો ગોપાલભાઈ, એ જ સમજાતું નથી. આ રીતના આમ આદમી પાર્ટીને ગુજરાતમાં તો સત્તા નહીં જ મળે, આ લખી રાખજો. તો આ પ્રકારના વિષયો સાથે આપણે આવતા રહીશું. શું તમને આ પ્રકારના વિશ્લેષણ ગમે છે અને એ પણ ગુજરાતીમાં? તો ચોક્કસ કહેજો, અને એ પણ કહેજો કે તમને કયા વિષયો પરનું વિશ્લેષણ ગમશે. આપણે વૈશ્વિક ઈરાનની સમસ્યા હોય કે વેનેઝુએલાનું સમજવું હોય તો પણ આપણે કરીશું, પણ જો તમે કહેશો તો કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરીથી મળીએ, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.